હા,
હલો,
બોલો.
Gopalbhai Italia બોલો તમે?
હે,
ગોપાલભાઈ ઇટાલિયા,
કોણ બોલો છો?
અમે કથાકાર બોલું છું.
હમ હમ
તમે શું મને બધું આ કર્યું હતું કથાકાર આમને તેમને બધું શું છે યાર?
શું નામ છે તમારું?
યોગેશભાઈ ઓઝા.
બોલો યોગેશભાઈ.
તો આ તમને યોગ્ય નથી, તમે ભોજનનો વિરોધ કરો, તમને ખબર છે?
તો શ્રાપ આપી દો, બીજું હું અજગર થઈ જાવ એવો.
હે,
એ અજગર થઈ જાવ એવો શ્રાપ આપી દો મને, એટલે વાત પૂરી થાય.
પણ કોઈને શ્રાપ આપતા નથી.
તો આશીર્વાદ આપો.
કારણો વગર બ્રાહ્મણનો શું દ્વેષ કરો છો?
આમાં બ્રાહ્મણ શબ્દ ક્યાં વચ્ચે આવ્યો? કથા કરવા વાળા બધાને કીધું છે મેં તો.
બ્રાહ્મણો કરે ને બીજું કોણ ધંધો કરે ને?
તો ઘાટમાં કામે બે જાવ, કથા શું કામ કરો? દાળિયા મળતા નથી કપા વીણવાના, દાળિયા વૈયા જાવ. ઘાટના કારીગર મળતા નથી, એમ્બ્રોઇડરીમાં હેલ્પર મળતા નથી, કામે બે જાવ કથાઓ કરવાને બદલે.
હે,
તો પછી
તમે બે હો ને.
અમે કામ કરીએ છીએ, મહેનતથી કમાઈએ એટલે જ અમને બળતરા થાય છે કે આ મફતમાં લઈ જાય છે, ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું. અમારે કામ કરીને પૈસા આવે, તમારે બોલી બોલીને ઉઘરાવાના, તો પછી કડક તો લાગે ને અમને. અને તમારા ભાષણથી કેટલા સુધરી ગયા એ કયો ને?
અને જે બિચારા કર્મકાંડ કરે,
તમારી કથાના ભાષણ સાંભળી સાંભળીને કેટલા સુધરી ગયા?
અમારી કથા જો સાંભળે સાંભળી કેટલા સુધરી ગયા. જો અત્યારે જિગ્નેશ દાદાની કથા આવે, જો અમારા દાદા કથા કરે,
આ તો અમિત શાહને સુધારજો ને, બીજા નથી સુધારવા. મોટી તકલીફ તો એ છે દેશમાં, એને કથા કરાવડો ને એના ઘરે.
એ સુધરી જ જાય, એ સુધરી જાય થોડાક સમયમાં, જોજો તમે.
એમ સારું સુધરી જાય તો દેશ સુખી થાય. બાકી નાનો માણસ બજારો રોજનું લઈને રોજનું ખાય, એને તમે ખોટે ખોટા કથામાં હાલવી રાખો છો.
એની પાછળ અમે જપ થાય, એની પાછળ જપ કરીશું અમે.
એમ એમ નહીં, આ નાનો માણસ બચારો રોજનું લાવીને રોજ
તમે કથા તો કરો, પણ પછી બીજા કર્મકાંડ કરે છે એની વિશે તમે થોડુંક બોલો છો. એ બિચારા એ તો એની રોજીરોટી છે.
કર્મકાંડ વાળા હોય કે કથા વાળા હોય, બધા તમે કપા વીણવા દાળિયા વૈયા જાઓ, દાળિયા મળતા નથી. તમે આ બધા ધંધા બંધ કરી દો ને હવે.
કાર્ય શું કરીએ અમે? અમારો ધંધો છે, અમે એ કરશું જ તે ભાઈ.
તો કરો ને, તમને કઈ ના પાડવા આવ્યો ઘરે ઘરે? તમારા ઘરે આવીને ના પાડું ને?
તમારે એકાંતમાં મળવું હોય તો આપણે મળી શકીએ હો.
હે, તો મળજો ને, વાંધો નહીં.
હા,
હમ હમ તો તમે એમ નહીં, આમ તમને આમ કામ કરવાનું આમ નથી પૂછતું, આમ નબળું.
બીજું બ્રાહ્મણોનું તમે ત્રીજું નેત્ર તમે ખોલ્યું છે, ત્રીજું નેત્ર
ત્રીજું નેત્ર તમારે ખોલવું હોય તો સરહદ ઉપર જ ખોલો ને, આતંકવાદનો સફાયો થઈ જાય. મારી જેવાન મારીને શું કરશો? સરહદ ઉપર જઈને ખોલી આવો ને ત્રીજું નેત્ર તમારું ખુલ્લેઆમ જ.
અમારે તમારી ઉપર છોડવાનું છે હવે તો.